નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 7 અને વિષય સામાજિક વિજ્ઞાનના ચેપ્ટર નંબર 13 આપત્તિ વ્યવસ્થાપનના સ્વાધ્યાયનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર 13ના સ્વાધ્યાયના પ્રશ્ન નંબર 1 ખાલી જગ્યા પૂરવાની છે. આપત્તિઓને સામાન્ય વ્યવહારમાં લોકો આપદા, હોનારત અથવા તો પ્રકોપના નામે જે છે તે વિદ્યાર્થી મિત્રો ઓળખતા હોય છે. તો આપણે પેલી ખાલી જગ્યા પૂરીશું પ્રકોપથી. પ્રચંડ વાતાવરણીય તોફાનને વાવાઝોડું અથવા તો ચક્રવાતના નામે ઓળખાય છે. સાગરના તળિયે થતા ભૂકંપથી ઉદ્ભવતા વિનાશકારી મોજાને સુનામીના નામે ઓળખવામાં આવે છે. યોગ્ય રીતે જોડકા જોડવાના છે. તો આપણો આ પ્રશ્ન છે આ પ્રકારે અને જવાબમાં આપણે વિદ્યાર્થી મિત્રો અ લખી દઈશું. ભૂકંપ, ભૂકંપની સામે સાચો જવાબ આવે છે બી. આગાહી કરવી શક્ય નથી. ગમે ત્યારે ભૂકંપ આવી જાય આપણને ખ્યાલ પણ હોતો નથી. પૂર છે તો એની આગાહી કરી શકાય છે. ઉપરવાસની અંદર વધુ વરસાદ પડવો અથવા બંધ તૂટવો. નીચે આપેલા પ્રશ્નોને એક બે વાક્યમાં જવાબ લખવાનો છે. કુદરતી આપત્તિઓના કોઈપણ ચાર નામ લખવાના છે. ભૂકંપ, જ્વાળામુખી, દુષ્કાળ, દાવાનળ, પૂર, સુનામી અને વાવાઝોડું. વાવાઝોડું એટલે શું? તો વાતાવરણમાં હવાના દબાણમાં સર્જાતી અસમતુલાથી ઉદ્ભવતા પ્રચંડ વિનાશકારી વાતાવરણીય તોફાનને વાવાઝોડું અથવા તો ચક્રવાતના નામે ઓળખવામાં આવે છે. પૂર આવવા માટે કયા કયા કારણો જવાબદાર છે? તો પૂર આવવા માટે મુખ્યત્વે અતિવૃષ્ટિ એટલે કે એક ધારો વરસાદ તેમજ કુદરતી ઢોળાવને અવગણી કરાયેલા બાંધકામો, કુદરતી જલ નિકાલના માર્ગમાં અવરોધ વગેરે માનવસર્જિત કારણો પણ જવાબદાર છે. આ ઉપરાંત પૂર આવવા માટે વર્ષા ઋતુમાં નદીના ઉપરવાસમાં થતો ભારે વરસાદ, નદી પરના બંધનું તૂટવું, હિમક્ષેત્રની અંદર બરફ પીગળવો વગેરે કારણો પણ જવાબદાર છે. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. ભૂકંપ સમયે કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ? તો ભૂકંપ સમયે નીચે પ્રમાણેની સાવચેતી રાખવી જોઈએ. તમે શાળામાં છો તો વર્ગખંડની પાટલી નીચે બેસી જવું જોઈએ. વીજળીના થાંભલા અને તારથી દૂર રહેવું. માર્ગદર્શન માટે સ્થાનિક રેડિયો પરથી કે ટેલિવિઝનથી આવતા સમાચાર સાંભળવા. ભૂકંપ સમયે ગભરાઈ ન જવું, બૂમાબૂમ કે નાસભાગ ન કરવી. બહુમાળી મકાનોમાંથી નીચે ઉતરવા માટે લિફ્ટનો ઉપયોગ ન કરવો. ખાતરી કર્યા વિના ઘરની અંદર વીજળી, ગેસ વગેરે ચાલુ ન કરવા. ગેસ ગળતરના લીધે વિસ્ફોટ થઈ શકે છે. અફવાઓથી દોરાવવું નહીં. પ્રશ્ન નંબર 2, આપત્તિની અસરો જણાવો. તો આપત્તિની મુખ્ય અસરો આ પ્રમાણે છે. ભૂકંપ, પૂર, સુનામી, વાવાઝોડું વગેરે કુદરતી આપત્તિઓમાં સ્થાવર અથવા જંગમ મિલકતોનું ભારે નુકસાન થાય છે અથવા નાશ પામે છે. આપત્તિગ્રસ્ત વિસ્તારોની અંદર રસ્તાઓ, મકાનો, પુલો, જાહેર સગવડોની ઇમારતો વગેરેની મોટી ક્ષતિ પહોંચે છે. તેમનું પુનઃનિર્માણ કરતા વર્ષો લાગે છે, તેમજ ખર્ચનું ફરીથી આયોજન પણ કરવું પડે છે. આપત્તિની અંદર સ્વજનો ગુમાવવાથી કુટુંબીજનો ભારે શોક, આઘાત અને હતાશા અનુભવે છે. તેઓ માનસિક સ્વસ્થતા પણ ગુમાવે છે.
જે કુટુંબોએ કમાનાર વ્યક્તિઓ ગુમાવ્યા હોય તેમની આર્થિક સ્થિતિ કફોડી બને છે. નિર્દોષ બાળકો અને સ્ત્રી પુરુષોનું અકાળે અવસાન થાય છે. કેટલાક લોકો કાયમી વિકલાંગ બને છે તેમજ તેમના પુનર્વસનની સમસ્યા ભારે વિકટ બને છે. રાબેતા મુજબનું જીવન ખોરવાઈ જતા સામાન્ય લોકોને અનેક મુશ્કેલીઓ અને હાડમારીઓ વેઠવી પડે છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે દ્વિતીય સત્રના તમામ વિષયના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને વિદ્યાર્થી મિત્રો તમે સોલ્યુશન મેળવી શકો છો.